છેલ્લા 4 દિવસથી Ahmedabad માં વરસાદી માહોલ જોવા મળે છે, ત્યારે આજે સવારે પણ શહેરના કેટલાક વિસ્તારોમાં ઝરમર વરસાદ વરસ્યો છે, જેમાં શિવરંજની, આંબાવાડી વિસ્તારનો સમાવેશ થાય છે. મંગળવારે વરસાદે ધમાકેદાર બેટિંગ કરતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા હતા. નરોડા, ખોખરા, હાટકેશ્વર વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ જતા રાચરચીલાને નુકસાન થયું હતું. મંગળવાર સવારથી બુધવાર સવારના 6 વાગ્યા સુધીમાં Ahmedabad માં 7.55 મિલીમીટર વરસાદ વરસ્યો. આ સાથે Ahmedabad શહેરમાં સિઝનનો કુલ વરસાદ 21.52 ઇંચ થયો છે. થોડા દિવસોના વિરામ બાદ પડેલા વરસાદે ફરી મહાનગરપાલિકાના પ્રી મોન્સૂન એક્શન પ્લાનની પોલ ખોલી નાખી છે. તો Ahmedabad શહેરમાં વરસાદને પગલે વાસણા બેરેજના 3 દરવાજા ખોલવામાં આવ્યા છે. વાસણા બેરેજની હાલની સપાટી 132 ફૂટ છે. વરસાદને કારણે ફરી રોડનું ધોવાણ થયું છે. તૂટેલા રોડ રિપેરિંગ કરવાનું પણ શરૂ કરવામાં આવ્યું હતું, તેના પર પણ પાણી ફરી ગયું છે. 2 દિવસમાં પડેલા વરસાદના આંકડા પર નજર કરીએ તો Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારમાં 5.67 મિલીમીટર, પશ્ચિમ ઝોનમાં 4.26 મીમી, નવા પશ્ચિમ ઝોનમાં 8.17 મીમી વરસાદ વરસ્યો. આ સિવાય મધ્ય ઝોનમાં 4.25 મીમી, ઉત્તર ઝોનમાં 4 મીમી અને દક્ષિણ ઝોનમાં 19 મિલીમીટર વરસાદ વરસ્યો છે.
અત્યારે સડકો પર તો બહુ તકલીફ તમારે જોવા જ છે. પાછળ રોડ ઉપર થોડીક વરસાદ પડે નહીં ને ખાડા ખાડા બધી જગ્યા પડી થઈ જાય છે અને ગાડીઓમાં પણ તકલીફ આવે છે. એના લીધે એક્સિડન્ટ્સ પણ થાય છે અને આપણે યંગ જે વાહન ચાલક છે એમને તો ગાડી બગાડવાની જ ટેવ પડેલી છે. તેમને આ રોડ ઉપર ચલાવે ને તો ત્યાં તરત જ ગાડી સ્લીપ પડી જાય છે. ક્યાં ખાડામાં ગાડી ફસાઈ ગઈ, અચાનક તો પડી ગયા અને એક્સિડન્ટ થઈ ગયું.
ગાયને પણ બહુ ત્રાસ છે.
અને અહીંયા ગાયો સડકો ઉપર બધી જગ્યાએ ગાયોનો બહુ ત્રાસ ચાલે છે. ત્યાં ગવર્મેન્ટને કંઈ પણ ગવર્મેન્ટમાં બોલવા જઈએ કમ્પ્લેન કોર્પોરેશનમાં તો ત્યાં બોલે છે ગાયોનું લેવા જઈશું પણ કંઈક થતું નથી એની અંદર.
તો સાથે આજે પણ Ahmedabadમાં વરસાદ આવતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા હતા. શહેરના નરોડા વિસ્તારમાં રસ્તા પર પાણી ભરાયા હતા. મેઘરાજાએ વહેલી સવારે પધરામણી કરતા વિદ્યાર્થીઓ સ્કૂલે જતા અટવાયા હતા. તો કેટલાક સ્થળો પર નોકરી ધંધે જતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નરોડા અંડરબ્રિજમાં પણ ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો.